યસ, આ સિરીઝમાં આપણે લોકો પહોંચ્યા છીએ રોઝ બીચ ઉપર. લેક ઓન્ટેરિયો ઉપર આવેલું સરસ મજાનું એક રમણીય પર્વતીય, સોરી, પર્યટન સ્થળ છે. પર્વતીય સ્થળ તો અહીંયા બહુ ઓછા છે, પર્યટન સ્થળ છે. ઓન્ટેરિયો લેકના કિનારે આવેલો નાનકડો બીચ. પવન તમે જોઈ શકો છો, જોરદાર છે. ભારતથી અમે નીકળ્યા ત્યારે 43 ડિગ્રી ગરમી અમદાવાદથી અમે ક્રોસ કરી હતી ને અહીંયા અમે ઉતર્યા ત્યારે ફીલ્સ લાઈક 5 ડિગ્રી હતી. એટલે બહાર નીકળીને પહેલાં તો હાંજા ગગડી ગયા. મને એવું હતું કે હું જેકેટ બેકેટ કંઈ નહીં પહેરું, પણ તકલીફ એવી પડી ગઈ કે ભાઈ, જેકેટ વગર ચાલે નથી. તમે જુઓ, ગળા સુધી જેકેટ આખું પેક કરીને રાખ્યું છે. એમાં બીજું કંઈ થાય એમ નથી, પહેરવું જ પડશે. રોઝ બીચ ઉપર આપણે આવ્યા છીએ. વાતાવરણ જે સરસ છે, થોડોક પવન છે, ઠંડો પવન છે અને તડકો પણ છે. બે વસ્તુ એક સાથે છે. બધા લોકો, અમે લોકો સાથે જ છીએ અને હવે આપણે જઈએ રોઝ બીચ ઉપર. આજે આપણે વાતો ઓછી કરશું, સીન વધારે જોશું. એટલે આ વિડીયોની અંદર કદાચ મારો તમને વાતો કદાચ મારી ઓછી સંભળાય, પણ આપણે મારી સાથે તમે છો તો કેનેડાના સીન ઉપર આપણે થોડું વધારે ધ્યાન દેશું. ભાઈ, એક ચોખ્ખી ચેતવણી આપી દઉં, ભારતના અને અહીંના ટેમ્પરેચરની કોઈ દી સરખામણી કરવી નહીં. મને આ બધું પહેરવાની આળસ આવે છે, છતાં પણ મેં મારી પાસે ફરજિયાત લેવડાવવામાં આવ્યું આ હુડીને આ જેકેટને બધું. પણ હવે મને એ આશીર્વાદરૂપ લાગે છે. અત્યારે એવો ભયંકર પવન છે કે ભાઈ, મારે જો જેકેટ પણ પહેર્યું છે ને એ માટે હુડી પણ પહેરી છે. તમે મને આવો ક્યારેય નહીં જોયો હોય, પણ અહીંયા આવું કરવું પડે એવું છે. એટલે ક્યારેય પણ કેનેડા આવવામાં કે આ અમેરિકન કન્ટ્રીઝ આવવામાં ક્યારે પણ પોતાની જાતની એટલું બધું માનવું નહીં. વાતાવરણ પ્રમાણે કપડાં તો ભાઈ લઈ જ લેવાય.
જનરલી આપણે જોતા હોઈએ છીએ કે તળાવ નાનકડા હોય, એક છેડેથી બીજે છેડે સામે તરીને લોકો જતા હોય છે. પણ કેનેડાની જોગ્રાફી જેમને ખબર હશે એમને ખબર હશે કે લેક ઓન્ટારિયો એ કેનેડાનું એક બહુ મોટું લેક છે અને એ લેક નો એક છેડો કેનેડામાં છે અને બીજો છેડો એનો ટચ કરે છે યુએસને. અત્યારે હું એ જ લેક ઓન્ટારિયોના કિનારે ઊભો છું. રોઝ બીચ, જેમ આમ આપણે આગળ વાત કરીએ, રોઝ બીચ છે, એની ઉપર આવેલું છે લેક ઓન્ટારિયો અને એકદમ સ્વચ્છ કાચ જેવું પાણી એનું છે. ઠંડો સરસ શીતળ પવન અને મજા આવે એવું વાતાવરણ છે. ફરવા માટે બહુ સરસ જગ્યા છે, એકદમ શાંત જગ્યા છે. અહીંયા જોરથી બોલવું પણ તકલીફવાળું છે. તમને કદાચ પવનને કારણે અવાજમાં ઇસ્યુ આવતો હશે, બટ વાતાવરણ એવું છે કે અહીંયા પવન પુષ્કળ છે આજે પણ, સાથે જે સનલાઇટ છે એને કારણે આજે વાતાવરણ વધારે એટ્રેક્ટિવ બને છે. લેક ઓન્ટારિયો આજે હું તમને બતાવું છું. દોસ્તો, સ્કારબોરોના ટાઉન સેન્ટરની અંદર આપણે આવી ગયા છીએ. મિડ એરિયા છે. જેમ આપણે ત્યાં સેક્ટર્સ અને મોલ્સ હોય છે, એવી રીતે અહીંયા પણ આ મોલ વિસ્તાર છે. તમે જોઈ શકશો કે અહીંયા હોર્નનું નામો નિશાન નહીં સંભળાય. આપણે ત્યાં હોર્ન સિવાય ગાડીઓ ચાલતી નથી ને અહીંયા હોર્નનું નામ નિશાન નહીં સંભળાય. બહુ ફેમસ વર્લ્ડની જે ચેઇન છે ફૂડ્સની, વોલમાર્ટ, એ પણ અહીંયા છે. એ પણ સ્ટોર્સ અહીંયા છે. તો it's good. જઈએ, થોડું શોપિંગ કરીએ. પહેલો દિવસ છે, થોડું ઘણું જરૂરિયાતની વસ્તુઓ લેવી છે, તો એ પ્રમાણે થોડું શરૂ કરીએ. સ્કારબોરો ટાઉન સેન્ટર, અહીંયા દરેક વિસ્તારના પોતપોતાના એરિયા હોય છે, પોતપોતાના મોલ્સ હોય છે. એ જ રીતે અમે લોકો ઉતર્યા છીએ સ્કારબોરોમાં. મારા ભાઈનું ઘર સ્કારબોરોમાં છે, એટલે અમે લોકો અહીંયા ઉતરેલા છીએ અને આજે અમે પહેલા જ દિવસે આવ્યા છીએ સ્કારબોરો ટાઉન સેન્ટરમાં.